ચાર નંગ મરચાં ઊભો કાપો કરેલા, એક ટમેટું ઝીણું સમારેલું, એક ડુંગળી ઝીણી સમારેલી, થોડી કોથમીર, થોડું ચારથી પાંચ કળી લસણ ઝીણું સમારેલું, મીઠું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, ચાટ મસાલો, લીંબુ, ખાંડ વગેરે જરૂર મુજબ, એક ચમચી ગાંઠિયાનો ભૂકો, એક ચમચી ઝીણી સમારેલી ડુંગળી, એક ચમચી ઝીણી સમારેલી કોથમીર. સૌપ્રથમ ટમેટાને લસણની કળી સાથે સાતળી લેવું. ત્યારબાદ એ ઠંડુ પડે એટલે એમને ક્રશ કરી અને એમાં ડુંગળી, કોથમીર, લીંબુ, ખાંડ, ધાણા જીરું, સેજ મરચું અને વગેરે મસાલો ઉમેરી અને તૈયાર કરવું. ત્યારબાદ એને મરચાંમાં ભરવું અને એક ચમચી તેલમાં રાઈનો વઘાર કરી હિંગ નાખી આ મરચાંને સાતળવા. ત્યારબાદ ગરમા ગરમ પીરસવા. ખૂબ જ સ્વાદિષ્ટ એવા મરચાં તૈયાર છે.